રાત્રે, મોડી રાત્રે દીકરા દીકરીઓને બહાર મોકલતા આપણને બીક કૂતરાઓની બહુ નથી લાગતી, વાઘ સિંહની નથી લાગતી, વીંછીની કે સાપની નથી લાગતી, પરંતુ આપણા જેવા જ માણસો ક્યાંક એની સાથે ખોટું વર્તન નહીં કરી બેસે ને એની બીક લાગે છે. વાલીઓ જે માણસને મારતા ન અચકાય એ ક્રૌંચ પક્ષીનો એક વધ જુએ અને શોકઃ શ્લોકત્વમ આગત. જે માણસની ચિચિયારીઓ, એના રુદન, એનાથી લેશ માત્ર વ્યથિત ન થાય, એક પક્ષીનું યુગલ ખંડિત થાય એનાથી એ દુઃખી બની જાય, કેવું એનું હૃદયનું પરિવર્તન થયું હશે. અને એ વાલીઓ વાલ્મીકી કેવો બન્યો હશે કે જેના સાનિધ્યમાં સગર્ભા સીતા એ પણ નિર્ભયતા અનુભવે. પહેલા જેની હાજરી માત્રથી સ્ત્રી પુરુષ માત્ર કમતા, હવે એના આશ્રમમાં સગર્ભા સીતાને રામ જાતે મોકલે. લવકુશના સંસ્કાર પ્રદાતા એ વાલ્મીકી બને, લવકુશને સંસ્કાર આપનાર વાલીઓ બને. કયા લેવલનું પરિવર્તન! આપણે વ્યસન ન કરીએ એ તો સારું જ છે, કોઈક બીજાને વ્યસન છોડાવીએ એ વધારે સારું છે, પણ તમારી હાજરી માત્રથી કોઈને વ્યસન કરવાનું મન ના થાય ને એ તો અતિ સારું છે. તમારી હાજરી માત્રથી કોઈક વ્યક્તિમાં માનવતા કેટલી છે ખબર શેના આધારે પડે? એક એના વિચાર, બીજું એના ઉચ્ચાર અને ત્રીજું એનો આચાર. સતત હું સુખી થવું એવો વિચાર જેના મનમાં રહે. પેલો શબ્દ સમજીએ છીએ વિચાર. આની સાથે સાથે આપણી જાતને થોડીક સરખાવવાનો પ્રયત્ન કરવાનો કે ભગવાનના વિચારો કેવા હતા, મહાન પુરુષોના વિચારો કેવા છે અને મેં મને કયા પ્રકારના વિચારો આવે છે. આપણે બધા બહુ જ વિચાર કરીએ છીએ. હું બોલું છું ત્યારે પણ કેટલાકના વિચાર ચાલુ હશે, પૂરું થયા પછી કેટલાકના વિચાર ચાલુ હશે. અલગ અલગ પ્રકારના વિચાર વગર તો માણસ ભાગ્યે જ હોય. સૂતો હોય તો પણ વિચાર ચાલુ હોય છે, એટલે ઘણા રાત્રે ઊંઘ નથી આવતી. આંખો બંધ થાય, વિચાર બંધ ના થાય, વિચાર તો સતત ચાલુ રહે છે. ક્યારેક સ્વપ્નનું સ્વરૂપ ધારણ કરી લે છે એ વિચાર. વિચાર યાત્રા સતત ચાલુ છે, એને કારણે તો શોધ અને સંશોધનો થાય છે. પણ સતત વિચાર માણસ હું સુખી કેવું થવું એના કરે છે. પોતે સુખી થવાના વિચાર કરે એ આધુનિકતા છે, બીજાને સુખી કરવાના વિચાર આવે તે માનવતા છે. હું કેમ સુખી થવું એ આધુનિકતા છે, વિજ્ઞાન આ જ કરે છે પ્રયત્ન. પરંતુ બીજા કેમ સુખી થાય મારે લીધે એ માનવતા છે. પોતે દુઃખમુક્ત થવું તેવા વિચાર આવે એ આધુનિકતા છે. પોતે દુઃખમુક્ત થવું એવા વિચાર આવે આધુનિકતા છે, અને બીજા દુઃખમુક્ત થાય એવા વિચાર જે આવે આધ્યાત્મિકતા છે અથવા તો માનવતા છે. રામ રાજપુત્ર હતા, સુખ સાહેબી છોડીને રાજમાં ગયા, વનમાં ગયા, મખમલના ગાડલા પર પોતે સુનારા હતા, ઘાસ પર એમને સુવાનું મળ્યું છે. છતાં રામાયણમાં એક એવી કોઈ મોટી ફરિયાદ રામની નથી આવતી કે જેમાં એવું બોલ્યા હોય કે હેરાન થઈ ગયા, ચૌદ વર્ષ સુધી કશું ખાવાનું હરખું મળતું નથી, સુવાનું મળતું નથી, સગાવાલાથી દૂર જવું પડ્યું છે, એક એવી ફરિયાદ એમની નથી આવી. રથોમાં બેસનારા, ઘોડા પર બેસનારા, પગપાળા ચાલવું પડ્યું છે છતાં ફરિયાદ નથી આવી. બત્રીસ પ્રકારના વ્યંજન જમનારા હતા અને એને સાવ સામાન્ય ફળફૂલ ખાવા પડે છે છતાં ફરિયાદ નથી આવી. અને એ જ રામ જ્યારે ચિત્રકૂટમાં અયોધ્યાવાસી સાથે આવ્યા અને અયોધ્યાવાસીને સામાન્ય કંદ ફળ ફૂલ ખાવા પડે છે અને રામ શું બોલ્યા? નાથ લોગ સબ નિપટ દુખારી, કંદમૂલ ફલ અંબુહારી, સાનુજ ભરત સચિવ સબ બાતા, દેખી મોહી પલ જીમી જુગ જાતા. આ લોકોને આવું ભોજન જમતા જોઈને મને બહુ દુઃખ થાય છે. તમે તો ભાઈ દસ વર્ષથી જમો છો તો તમને દુઃખ નથી થયું, પણ અયોધ્યાવાસીને એક વખત આવું ભોજન જમવાનું થયું તો બહુ દુઃખ થયું. આપણને દુઃખ થાય અને વિચાર આવે એ માનવતા નથી. કોઈક બીજાને દુઃખ થાય અને વિચારો આવે દુઃખ મુક્ત કરવાના, એ માનવતા છે. બાપાને પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી આપને કયો વિચાર ક્યારે નથી આવ્યો? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા હતા? કોઈનું ક્યારે અહિત કરવાનો મને વિચાર આવ્યો નથી. બીજી છે ઉચ્ચારની અંદર માનવતા. ભગવાને માણસને વિશિષ્ટ ભેટ આપી છે, વાણીની ભેટ. પશુ પક્ષીઓ પણ બોલે છે, પણ આપણા જેવું નહીં. એ લોકો પણ સંવાદિતા તો સાધતા હશે, કમ્યુનિકેશન કરતા હશે, પણ આપણે જે પ્રકારનું બોલીએ છીએ, જે વેરાયટીનું બોલીએ છીએ, જ્યારે રાજી હોય ત્યારે બોલીએ અને કુરાજી થઈએ ત્યારે કેવું બોલીએ છીએ. આપણી પાસે જે વિવિધતા છે એટલી વિવિધતા લગભગ કોઈ સજીવ સૃષ્ટિની અંદર નહીં હોય. પણ આપણું બોલવાનું કેવું હોય છે? સવારથી સાંજ સુધી આપણા ઉચ્ચારો કેવા? પામરતા ભર્યા, પશુતા ભર્યા અને દાનવતા ભર્યા. આપણી વાણીમાં ક્યારેક ભાષા શુદ્ધિ હોય છે, પણ ભાવ શુદ્ધિનું ઠેકાણું નથી હોતું. આપણા ઉચ્ચારોથી બીજાનું સારું થાય એ માનવતા છે. આપણા ઉચ્ચારોથી ભાંગેલા હૈયા મજબૂત થાય એ માનવતા છે. તૂટેલી તિરાડો સંધાય એ માનવતા છે. આજે માણસ ટંગથી દુઃખી નથી થતો, પણ ટંગના ટોનથી દુઃખી થાય છે. જીભ દુઃખી નથી કરતી, જીભના થોડાક વળાંકો દુઃખી કરે છે. ઘણીવાર કોઈક આપણને ગાળ બોલે એટલે શું કહીએ છીએ? મને નથી આવડતી એવું નથી, હા તારા કરતાંય વધારે આવડે છે. ગાળ આવડે તે તો બધાને આવડે, પણ આવડતી હોવા છતાં પણ ન બોલવી ને, અને બોલવાની પૂરેપૂરી તૈયારી હોય, આપણી પાસે બોલાવડાવવાની સામેવાળાની તૈયારી હોય છતાં પણ ન બોલવી એ માનવતા છે. રામ ભગવાનમાં ઉચ્ચારોની માનવતા હતી. આક્રોશ સામે પણ એ આદરભાવ ક્યારે ચૂક્યા નથી. આપણે તકલીફ આ થાય છે, સહેજ કાર પાર્કિંગમાં કોઈક આપણને બોલે કે આ કોણે પાર્ક કરી? મેં પાર્ક કરી, તારે શું કામ છે?
રામની ગમે તેટલી વાતો સાંભળીને બહાર નીકળ્યા હોય ને તરત પ્રવેશ તો રાવણનો જ થાય. સામેવાળાની ભૂંડાઈ સામે પણ આપણી ભલાઈનો પરિચય આપણે આપી દઈએ તો એ માનવતા છે. પ્રમુખ સ્વામી મહારાજ ઉત્સવની જમીન પણ એમણે લીધી હોય, બધું જ આયોજન એમણે કર્યું હોય, છતાં પણ સ્વયંસેવક સભામાં એમ બોલે કે સંતોને અને સ્વયંસેવકોને કરોડ કરોડ દંડવત કરીએ તો પણ ઓછા છે. હું તો ખાલી આસન પર બેસીને ગાદી શોભાડતો તો બધો જ સમયો તો મારા સંતો અને સ્વયંસેવકોએ કર્યો છે. ઉચ્ચારમાં માનવતા. બોલી તો જોજો, ક્યારેક તમારા ઘરે એક ફંક્શન પૂરું થાય ને પછી બોલવાનું કે આ બધું મેં કાંઈ કર્યું નથી, મારા સગાવાલા આઈને કરી ગયા. નહીં બોલી શકાય, અતિ અઘરું છે, અતિ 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 અઘરું છે. તમે તમારે થયેલા અન્યાયની વાતો ન કરો એટલું પૂરતું નથી. તમારને તમને થયેલા અન્યાયની વાત કોઈક બોલવા જાય ને એને અટકાવી દો ને એ માનવતા છે. જોજો કેવા કેવા સંજોગોમાં આપણે બોલીએ છીએ. ઘણા શું કે મને ખબર જ હતી આ વખતે ફીફામાં જર્મની ના જ જીતે. તને સામે કાંઠે કોઠારી આમ બેઠા બેઠા ફીફાની ખબર પડી ગઈ. ઘણા કે મને ખબર જ હતી થાઈલેન્ડની ગુફામાંથી એકેય છોકરો નહીં જ મરે, નીકળી જ જશે, મેં પહેલેથી કીધું હતું, નીકળે જ, નીકળી જ જાય, ના કેમ નીકળે? અલા ત્યાં ગુફામાં ઘૂસી ગયા, પેલો નીકાળનારો ડ્રાઈવર એક મરી ગયો, તે કશું જોયું એ નથી, અને અહીંયા બેઠો બેઠો પાછો છાતી ઠોકીને કે નીકળે જ, મેં પહેલેથી કીધું તું. ઘણા કે વરસાદ ખેંચાયો ને મને ખબર જ હતી કે નહીં પડે. આવું તો પેલા અશોકભાઈએ ન બોલતા હોય, આ તો પેલા છાપાવાળા કે જ્યોતિષય ન બોલતા હોય, અને અહીંયા બેઠા બેઠા મને ખબર હતી વરસાદ નહીં પડે, અને જ્યારે પડવાનો શરૂ થાય ને તરત બોલે મેં કીધું જ તું પડશે આજે. જાણે રિમોટ ઉપરનું હેઠું લઈને ફરતો હોય. હજુ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ પણ આવું નથી બોલતા. એમ બોલે છે કે ભગવાનને પ્રાર્થના કરીએ અને આપણે વાતે વાતે એમ બોલીએ મને ખબર જ હતી પડશે જ. આપણી વાણીમાં, આપણા ઉચ્ચારોમાં કેટલો અહંકાર છે, એ માનવતા નથી. તો પહેલી વાત આપણે સમજ્યા હતા વિચારોમાં માનવતા. બીજું ઉચ્ચારોમાં માનવતા એટલે દુરાગ્રહ નહીં, અહંકાર નહીં, અપકાર કરનાર સાથે પણ અન્યાયની કોઈ વાત નહીં, દરેકના ઉપકારની વાત, એ રામના ઉચ્ચારોની માનવતા હતી. અને ત્રીજી માનવતા છે આચારની માનવતા. ઇન્ફોસિસના માલિક એણે બહુ સરસ લખ્યું છે, We have always known that Indians are very good at thinking and strategy, but there has been always gap between thought and action. વિચાર અને ક્રિયાની વચ્ચે બહુ ગેપ રહ્યા કરે છે. ઘણા વિચારે સારું, ઉચ્ચારે સારું, પણ વર્તનમાં ઘણો ભેદ દેખાય. રામ ભગવાનના જીવનની અંદર થોડીક અલગ પરિભાષા હતી. એમના વિચાર, એમના ઉચ્ચાર અને એમના આચાર એ બધું સમાન હતું.
માણસો આટલી આટલી વાતો કરતા હોય, લેખ લખતા હોય, ફિલ્મો એના પરથી બહાર પડતી હોય, માફ નથી કરી શકતા. અને રામ પાછા આવ્યા પછી કૈકેયીને, આ ધ્યાનથી સાંભળજો, આપણે ક્યાંક ક્યાંક કોકના પ્રત્યે આંટી રહે છે ને, એલર્જી થાય છે, એને મળીએ છીએ ત્યારે મજા નથી આવતી. શું બગાડી નાખ્યું છે એણે આપણું? કયા લેવલનું કૈકેયીએ બગાડ્યું હતું? સરસ વાક્ય લખે છે, પ્રભુ જાની કૈકેયી લજાની. ચૌદ વર્ષ કૈકેયીને લીધે જ રામ જંગલમાં ગયા હતા. હવે રામ પાછા આવ્યા છે. કૌશલ્યાને સુમિત્રા તો પ્રેમથી આવકારી શકશે, કૈકેયી કઈ રીતે બોલાવી શકશે? એ અંતરદ્રષ્ટિ બહુ થઈ ગઈ હતી, પ્રાયશ્ચિત પણ કંઈક કર્યું હશે. કૈકેયી નજીક નહોતા આવી શકતા. પ્રભુ જાની કૈકેયી લજાની, પ્રથમ તાસુ ગૃહ ગયે ભવાની. રામ સૌથી પહેલા કૌશલ્યાના ત્યાં ના ગયા, સુમિત્રાના ત્યાં ના ગયા, કૈકેયીના ઘરે ગયા. અને પછી શું કહે છે? તાહી પ્રબુધિ બહુત સુખ દીના. હે દેવી, મને જે કંઈ આપત્તિ આવી છે એમાં તમારો કોઈ વાંક નથી, એ તો મારા પ્રારબ્ધમાં લખેલું હતું ને એટલે તમને નિમિત્ત બનાયા છે. મારા પ્રારબ્ધમાં લખેલું હતું. આ માનવતા છે. આજે આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા વિચારો, ઉચ્ચારો અને વર્તનની વચ્ચે બહુ ભેદ ના રહે. આપણા હૃદયની અંદર ભગવાનનું મંદિર થાય, ભગવાનના આદર્શોને આદેશ સ્વરૂપ સમજીને વણી શકીએ એ બળબુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય, એ જ એમના શ્રી ચરણોમાં પ્રાર્થના.